ચોમાસાની સિઝનમાં કીડી સહિતના સૂક્ષ્મ જીવજંતુને પૂરતો ખોરાક મળી રહે અને કીડીઓની સંખ્યા વધતા તે ઉધઈનો નાશ કરે છે. જ્યારે ઉધઈના નાશ થવાથી ખેડૂતોને પાકને થતું નુકસાન અટકે છે. જેથી સુરેન્દ્રનગરના થાન ખાતે આવેલ દુઃખભંજનની મેલડીમાં ગ્રુપ તેમજ સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ દ્વારા કીડિયારું પૂરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના યુવકો અને સ્થાનિકોની મદદથી 23,000 નારિયેળનું કીડિયારું પૂરવામાં આવ્યું હતું, જેમાં ઘઉંનો લોટ, બાજરાનો લોટ, ચણાનો લોટ, મકાઈનો લોટ, ગંગાજળ, મધ, ઘી, ગોળ, ખાંડ સહિત 11 વસ્તુઓ ભેગી કરીને કીડિયારું પૂરવામાં આવ્યું હતું.
શું થાય છે કે કીડીઓની સંખ્યા વધી જશે. આપણા એક જમાનામાં તો એવું હતું કે સાંજે જે ફરવા નીકળે ને એ કીડિયારું હારે લેતા જ જાય અને કીડિયારું પૂર થાય. આ એક પ્રથા હતી, હવે નથી રહી. મોર્નિંગ વોક ને ઇવનિંગ વોકમાં ક્યાંય ખોવાઈ ગયું કીડિયારું, પણ આ પુનઃ જાગૃતિ થઈ એની. એટલે આનાથી થશે એવું કે કીડીઓની સંખ્યા વધશે ને એ કીડીઓ ઉધઈને ખાઈ જાય છે અને ઉધઈ જે ઊભા પાકને નુકસાન કરે છે ને એ નુકસાન થતું અટકી જાય છે.
આ બાંડિયાબેલી વિસ્તારની અંદર 5થી 6 હજાર કીડિયારું પૂરવા માટેના નાળિયેરો મૂકવામાં આવશે. કીડિયારું પૂરવા માટેના જે નાળિયેર 23,000 નાળિયેરની અંદર આપણે ખાદ્ય સામગ્રીની વાત કરીએ તો એ ખાદ્ય સામગ્રી 3 ટન એટલે 3000 કિલો કરતાં પણ વધારે, જેની અંદર 11 અલગ અલગ વસ્તુઓ મૂકવામાં આવેલી છે. ઘઉંનો લોટ, બાજરાનો લોટ, મકાઈનો લોટ, ચણાનો લોટ, પછી ઘી, ગોળ, ખાંડ, મધ, ગંગાજળ વગેરે અલગ અલગ 11 વસ્તુઓ મૂકવા માટે બધું ભેગું કરી મિશ્રણ કરી અને નાળિયેરો કીડિયારા માટે તૈયાર કરવામાં આવેલા છે.